નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે jay career online ના આ યુટ્યુબ ચેનલમાં, જ્યાં ફરીથી મિત્રો અમે આપની વચ્ચે ઉપસ્થિત રહી રહ્યા છે એક નવી ભરતીની જાહેરાત સાથે કે જ્યાં સરકાર દ્વારા narmada જળ સંપત્તિ કલ્પસર વિભાગની અંદર મિત્રો એક બમ્પર ભરતી, એટલે કે પાંચસો ને તેર જેટલી જગ્યા ઉપર મિત્રો ભરતી જાહેર કરી છે અને આ ભરતી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટેની છે. શું કેવું પારસભાઈ, સરકારની આ યોજના વિશે, આયોજન વિશે સાહેબ?
સાહેબ, આ એક ડિપ્લોમા કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જબરજસ્ત તક છે.
જી. જી જી
બરાબર છે. અને વિદ્યાર્થી મિત્રોને હવે આપણને બંનેને જોતા હશે ને એટલે એવું વિચારતા હશે કે ભરતીઓ આવી ગઈ એમ.
હા હા હમ યસ, સો ટકા સાહેબ, સો ટકા.
બરાબર છે. અને હા, સૌથી પહેલા જે લોકો ડિપ્લોમા સિવિલ કરે છે એને આ વિડીયો શેર કરી દેજો. બરાબર છે, કરેલું છે.
અથવા તો જેણે ડિપ્લોમા સિવિલ કરેલું છે એને શેર કરી દ્યો.
હા, બરાબર છે. જે સિવિલ એન્જિનિયરિંગની તૈયારીઓ કરતા હોય, બરાબર છે, સ્પર્ધાત્મક પરીક્ષાની અથવા જેને સિવિલ એન્જિનિયર ડિપ્લોમા પૂરું થયું હોય એ લોકોને આપણો આ વિડીયો શેર કરી દો, કારણ કે એમના માટે આ ખૂબ જ મહત્વનો વિડીયો રહેશે.
યસ યસ જી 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 સુવર્ણ તક છે મિત્રો સરકારી નોકરી મેળવવા માટેની, કારણ કે સરકારના જળ વિભાગ અને સિંચાઈ વિભાગ દ્વારા મિત્રો એક બમ્પર વર્ગ ત્રણની ભરતી જાહેર કરવામાં આવી છે, જેના વિશે આપણે આ લેક્ચરની અંદર વધુ ડીપમાં ફોર્મ ક્યાંથી ભરવું, તારીખ કઈ છે, બધી જ વિશે આપણે યસ
અને પરીક્ષા પરીક્ષાનો અભ્યાસક્રમ, આ બધી માહિતી એટલે અંત સુધી જોજો, એટલે તમને ઘણી બધી વસ્તુઓનો ખ્યાલ આવશે.
યસ સો ટકા સો ટકા સો ટકા સાહેબ, ચાલુ કરીએ.
બરાબર છે સાહેબ. સાહેબ, સૌ પ્રથમ તો આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી કરવામાં આવે, જી triple SB દ્વારા.
Yes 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 જી સાહેબ.
બરાબર છે, પહેલો મુદ્દો. બીજો મુદ્દો સાહેબ છે, આમાં narmada જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળ, બરાબર છે, આ ભરતી શરૂ કરવામાં આવેલી છે.
યસ
બરાબર છે, ભરતી કરવામાં આવશે. હવે સાહેબ એની વાત કરીએ તો વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણની કુલ જગ્યા છે પાંચસો ને તેર.
હા, પાંચસો ને તેર સાહેબ.
અને હવે જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એમને ખબર જ છે કે આપણા બધા ફોર્મ ઓજસ ઉપર જ ભરાય છે.
જી યસ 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 એટલે ઓનલાઈન એપ્લિકેશન જે છે એ ઓજસ ઉપર ભરાશે.
બરાબર છે, એ આપણે ઓજસની વેબસાઇટ ઉપર કરવાની રહેશે. અને ઘણા બધા વિદ્યાર્થીઓનું તો પહેલેથી એમાં સબમિશન હોય જ છે, પણ આગળની રજીસ્ટ્રેશન કરેલું જ હોય છે.
યસ, રજીસ્ટ્રેશન કરેલું જ હોય છે, સો ટકા.
આગળની કોઈ ડિગ્રીઓ અને નવા વિદ્યાર્થીઓ એ રજીસ્ટ્રેશન એકવાર કરાવી લે.
જી, કરાવી શકે છે, કે જેથી કરીને મિત્રો આપણે વારંવાર દરેક ડિટેલ ભરવી નહીં પડે.
બરાબર છે, હા,
એક વખત ઓજસમાં જો આપનું રજીસ્ટ્રેશન હશે તો વારંવાર બધી ડિટેલ ભરવી નહીં પડે. સમય સંજોગોના અનુસારે જે સમયાંતરે આપણે જે અપડેટ કરવી પડે, માત્ર એ જ વિગત અપડેટ કરવાની રહેશે.
બરાબર છે સાહેબ.
યસ, તો બધા વિદ્યાર્થીઓ જે છે આ બાબતથી જાણકાર છે.
બીજી
સાહેબ, આપણે એને તારીખ કહી દઈએ.
બીજી સાહેબ, હા સાહેબ, એ મહત્વનું છે, વીસ પાંચ.
યસ
બરાબર છે સાહેબ, વીસ પાંચ ત્રીસ છ ત્રીસ છ બે હજાર, હા ત્રણ છ, સોરી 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 વિદ્યાર્થી મિત્રો, વીસ પાંચથી લઈ અને ત્રણ છ બરાબર છે.
યસ, વીસ પાંચ થી શરૂ થઈ ત્રણ છ ત્રણ છ. યસ Yes.
એટલે કુલ તમારી પાસે એપ્રોક્સિમેટ જોવા જાય તેરથી ચૌદ દિવસનો સમયગાળો છે ઓનલાઈન અરજી કરવા માટેનો.
યસ, સો ટકા, સો ટકા, સો ટકા મિત્રો. તો આપણને આ માટે ખાસ માહિતી છે, કારણ કે આ ભરતી વીસ તારીખે, ભરતી માટેનું ફોર્મ વીસ મે અને બપોરે બે વાગ્યાથી મિત્રો શરૂ થઈ જશે અને ત્રણ જૂન એટલે કે ત્રણ છ રાત્રે બાર વાગ્યા સુધી આપ ફોર્મ ભરી શકો છો. પણ મિત્રો, પેલું કામ હરીનું, એટલે કે પહેલે જ ઘાઈ આપણે ફોર્મ જેદી ભરવાનું શરૂ થાય તેથી ભરી જ દેવાનું, છેલ્લા દિવસે સુધી રાહ નહીં જોવાની. ઘણી વખત એવું થતું હોય સાહેબ કે છેલ્લે છેલ્લે વિદ્યાર્થી મિત્રો જાગતા હોય અને સાઈટ ઉપર લોડ આવે એટલે એના ચકેડા ફૈરા કરે.
હા સાહેબ, એટલે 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 ભરાય નહીં ફોર્મ, બરાબર છે.
યસ યસ યસ, કે બને એટલી વહેલી આપણે સમય સંજોગોને ધ્યાનમાં રાખીને વહેલું ફોર્મ ભરી દઈએ સાહેબ.
એટલે એને ખાસ કરીને એ ભરવાનું રહેશે. હા
આગળ વધીએ એના પછી ખાસ અહીંયા આપણને વાત કરી છે જગ્યાની વિગતો વિશે સાહેબ.
સાહેબ, આમાં પ્રોપર જગ્યાઓ આપેલી છે, જોઈ શકો છો.
યસ યસ, પાંચસો ને તેર જગ્યા,
કુલ જગ્યાઓ આપેલી છે પાંચસો ને તેર, પછી અનામત માટેની બસો ને એક જગ્યા છે, બરાબર.
બિન અનામત બિન અનામત બસો ને એક આપણને આપી દીધી છે.
હા હા બરાબર. પછી આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ માટેની પચાસ જગ્યા, અનુસૂચિત જાતિની ચોત્રીસ, અનુસૂચિત જનજાતિની બાણું, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની એકસો ને છત્રીસ, પછી મહિલાઓ માટેની છાસઠ જગ્યા જનરલમાં, બરાબર.
યસ, ઈડબ્લ્યુએસ માટેની પચાસ, યસ, એકસો ને છત્રીસ જગ્યા, એટલે કે બધામાં ઓલમોસ્ટ તેત્રીસ ટકા. હા,
પછી આર્થિક રીતે એટલે ઈડબ્લ્યુએસમાં સત્તર જગ્યા, બરાબર છે.
યસ,
અનુસૂચિત જાતિ જનજાતિ, અનુસૂચિત જાતિમાં અગિયાર અને અનુસૂચિત જનજાતિના એકત્રીસ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાતમાં પિસ્તાળીસ, એમ કુલ મળીને પાંચસો ને તેર જગ્યાઓ આવેલી છે, બરાબર છે સાહેબ.
એકત્રીસ, યસ, આપેલી છે. યસ, સો ટકા. તો સાહેબ આ મોટી ભરતી કહી શકાય એક પાંચસો ને તેર.
સાહેબ પાંચસો ને ત્રણ આંકડામાં ભરતી આવે ને સાહેબ એ મોટી જોઈ, બરાબર છે.
યસ, સો ટકા, સો ટકા. તો મિત્રો આ બાબતે ખરેખર ધ્યાન દેવાની જરૂર છે મિત્રો.
અને સાહેબ બીજું એક અહીંયાથી એક બીજી વાત એ કહી દઉં સાહેબ કે આમાં માત્ર ડિપ્લોમાવાળા જ ફોર્મ ભરશે, એ હમણાં આપણે આગળ ચર્ચા કરશું.
હમ હમ હા હા, યસ, હા
એટલે આમાં તમને નથી કોઈ ગ્રેજ્યુએટ નડતા, નથી કોઈ બાર પાસ નડતા, બરાબર છે.
હા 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 હા,
ટૂંકમાં નથી કોઈ, એ લોકો આમાં ફોર્મ ભરી શકવાના નથી, એટલે એમની હરીફાઈ ઘટી ગઈ ને સાહેબ.
નથી, હા હા હા. સાહેબ કેવડી મોટી હરીફાઈ ઘટી ગઈ એમ, એટલે બહુ સાહેબ એક માજી સૈનિકો માટે અલગ આપણને કોલમ બતાવેલી છે કે માજી સૈનિકો જે છે એમની એક એકાવન જગ્યા.
હા બરાબર. હા હા, એમની પણ એકાવન જગ્યાઓ
યસ, તો જે માજી સૈનિક હોય અને શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો એ મિત્રો માટે તો સાહેબ આમાં એવી પરિસ્થિતિ છે કે કદાચ આ સીટ ખાલી પણ રહી, આ એકાવન જગ્યા ખાલી પણ રહી, ભરાઈ પણ નહીં એમ.
હા બની શકે સાહેબ, બરાબર છે, એવું બની શકે સાહેબ.
યસ, બીજી એક સૌથી અગત્યની જાહેરાત અહીંયા કરવામાં આવી છે કે દિવ્યાંગ ઉમેદવારો જે છે મિત્રો એના માટે અલગ જાહેરાત પસાર પ્રસિદ્ધ કરવામાં આવી હતી, એટલે દિવ્યાંગ ઉમેદવારો જે છે એમાં આ ભરતીમાં નથી આવ્યો.
એમનો આ ભરતીની અંદર સમાવેશ કરવામાં આવેલો નથી, બરાબર છે.
યસ યસ, હા, તો ખાસ મિત્રો યાદ રાખશું કે દિવ્યાંગ ઉમેદવારો જે છે એનામાં આ ભરતીનો સમાવેશ એમના માટે કરવામાં નથી આવ્યો, કારણ કે અલગ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે.
આથી હવે બરાબર.
યસ, ત્યારબાદ સાહેબ આમાં પગાર ધોરણ દેખાડી દીધું, કહી જ દીધું કે પગાર ધોરણ
સાહેબ સીધી સાહેબ સીધી વાત છે કે પહેલા પાંચ વર્ષ એમનો પગાર છે, ફિક્સ છે, છવ્વીસ હજાર રૂપિયા, બરાબર, માસિક ફિક્સ પ્રથમ પાંચ વર્ષ માટે.
ફિક્સ જ રહેશે. યસ, હા, યસ, પ્રોબેશન પીરિયડ કહી શકીએ.
આને આપણે પ્રોબેશન કહી શકીએ, બરાબર બરાબર છે.
હા હા હા,
અને પછી જે સરકારશ્રીના સાતમા પચીસ હજાર પાંચસો થી લઈને એક્યાસી હજાર એકસોનું લેવલ છે એ મુજબનો એમનો પગાર પછીથી શરૂ થઈ જશે.
પગાર પર યસ મળવા પાત્ર છે.
એટલે સાહેબ આ ઉત્તમ તક, બરાબર છે.
યસ, સો ટકા, સો ટકા ઉત્તમ.
આજે સાહેબ ઘણા વર્ષો પહેલાં પચીસો રૂપિયા સરકાર ફિક્સ પગાર આપતી, ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ કે ઘણા બધા ઉમેદવારોને નોકરી મળતી ને તો એવું વિચારતા કે પચીસોમાં કેમ જવું.
હા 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 હા,
પણ સાહેબ અહીંયા એ લોકોને એ નથી ખબર પડતી, વિદ્યાર્થીઓને કદાચ એમને આનાથી ઓપોર્ચ્યુનિટી ઘણી સારી હોઈ શકે છે ઘણામાં, બરાબર છે, કોઈ પ્રાઇવેટની અંદર.
હમ હમ હમ, જી, હા હા હા, યસ
પણ સાહેબ આ સરકારી ભરતીમાં એવું છે કે જેમ તમારી ઉંમર વધે ને એમ તમારો પગાર વધે, અને પ્રાઇવેટ સેક્ટરની અંદર એવું છે ઉલટું થાય સાહેબ.
યસ, એમ પગાર યસ ઉલટું થાય, કારણ કે કામ કરવાની કાર્યક્ષમતા ઘટતી જવાની છે સાહેબ.
હા, બરાબર છે.
યસ, સો ટકા, સો ટકા
એટલે સરકારી ભરતીમાં સાહેબ જ્યાં સુધી ઉંમર હોય ને ત્યાં સુધી લડી જ લેવાનું થાય,
લડી જ લેવાનું, લડી જ લેવાનું, સો ટકા સાહેબ.
બરાબર. પછી સાહેબ આપણે હવે એની વય મર્યાદા, એ પણ એક મહત્વનો પ્રશ્ન છે સાહેબ, બરાબર છે.
હા, વય મર્યાદા, યસ, ખાસ આપણને વય મર્યાદાની વાત કરી છે તો ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ.
એટલે સાહેબ અઢાર વર્ષથી તો નીચે કોઈ ફોર્મ ભરી જ નથી શકતું, બરાબર છે.
સો ટકા, સો ટકા સાહેબ, સો ટકા વધુ ન હોવી જોઈએ.
અને તેત્રીસ વર્ષથી વધુ નહીં, એટલે કે કોમન માટે, જનરલ કેટેગરી માટેની આ બાબત છે, બરાબર છે.
હા, જનરલ કેટેગરી માટે યસ,
પણ એમાં જે બધા જ્ઞાતિ વાઇઝ જે એ કેટેગરી વાઇઝ જે ફેરફારો છે એ પણ આપણે જોઈ લઈએ સાહેબ પછી નેક્સ્ટમાં.
કેટેગરી વાઇઝ આપણને હા યસ, અહીંયા આપણને ફેરફારો આપી દીધા છે કે સામાન્ય કેટેગરીની મહિલાઓને સાહેબ, સામાન્ય કેટેગરીની મહિલાઓ માટે પણ અહીંયા પાંચ વર્ષની છૂટછાટની વાત કરી દીધી.
હા, એટલે કે સાહેબ તમામ મહિલાઓ માટે માની લ્યો કે એને તેત્રીસ વર્ષ હોય અને જનરલ કેટેગરીમાં આવતા હોય તો એમના માટે આડત્રીસ વર્ષ હોય, બરાબર.
યસ, હા હા,
અને સાથે સાથે સાહેબ જો ઓબીસી, એસસી, એસટી અનામત કેટેગરીમાં મહિલાઓ હોય તો એના માટે હા હા સાહેબ, એટલે પાંચ પ્લસ પાંચ, બરાબર છે.
અનામત કેટેગરી હોય તો એની મહિલાઓને તો દસ વર્ષની છૂટછાટ મળે છે સાહેબ. યસ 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 યસ, સો ટકા.
એટલે આ બંને તો વાત છે જ. બીજું અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો, બરાબર, એટલે કે એમાં ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસસી કે એસટી આ લોકોને પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે.
યસ, પુરુષ ઉમેદવારને એસસી, એસટી, યસ મળવા પાત્ર છે સાહેબ, સો ટકા.
અને ખાસ અહીંયા સૂચન છે સાહેબ, પિસ્તાલીસ વર્ષથી વધવી જોઈએ નહીં.
નહીં, કોઈ પણ વ્યક્તિ કે જે અનામતનો લાભ લે છે, યસ, તો એમને કોઈ પણ વયમર્યાદા પિસ્તાલીસ થી ઉપર હશે નહીં.
હા હા નહીં. અને એક્સ આર્મી મેનને સાહેબ ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે.
છૂટછાટ આપી છે. યસ, માજી સૈનિક જેને આપણે કહીએ છીએ એમને પણ મિત્રો ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. તો ખરેખર જે મિત્રો આ ઉંમર મર્યાદાની અંદર આવે છે પારસભાઈ, બરાબર છે, આમાંથી ઘણા એવા પણ મિત્રો હશે કે ડિપ્લોમા civil engineering કર્યું, બરાબર છે, ને કદાચ બીજા કોઈ ક્ષેત્રમાં નોકરી કરતા હશે, કારણ કે જોઈએ એ ક્ષેત્રમાં જોઈએ પગાર નથી મળી શક્યો.
હા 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 હા, સો ટકા હા, બની શકે સાહેબ. હા
તો એવા ઉમેદવાર મિત્રો માટે તો સુવર્ણ તક સાહેબ.
સાહેબ, ઘરની પરિસ્થિતિ એવી હોય કે સિટી છોડીને ના જઈ શકતા હોય, બરાબર છે, કન્ડિશન ઉપર કામ થતું હોય ને સાહેબ બધું.
હા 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 સો ટકા. હા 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 દીકરીઓ હોય, હા સો ટકા.
હા, બરાબર છે. હા, એ લોકો ન જઈ શકતા હોય તો એમના માટે આ સુવર્ણ તક કહેવાય સાહેબ.
યસ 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 અને દીકરીઓ માટે તો સાહેબ બહુ મોટો લાભ છે કે જ્યાં દરેક કેટેગરીની અંદર, પછી ઓપન કેટેગરી હોય કે અનામત કેટેગરી, તેત્રીસ ટકા તો એમની સીટ ફાળવેલી જ છે.
બરાબર. હા હા સાહેબ, તેત્રીસ ટકા મહિલાને, મતલબ પાંચ વર્ષની મહિલાઓને છૂટછાટ, બરાબર,
યસ, હા હા એટલે આનાથી શ્રેષ્ઠ વસ્તુ કઈ ન હોઈ શકે. મારી ગુજરાતની બહેનોને હું જણાવવા માંગીશ કે જો આપે શૈક્ષણિક લાયકાત ધરાવો છો, જે આપણને આ પીડીએફમાં સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે, તો વધારે કાંઈ વિચારવાનું જ નથી, આનું ફોર્મ ચોક્કસપણે ભરી દેવાનું છે.
સો ટકા સાહેબ.
કારણ કે સાહેબ હું તો આને સુવર્ણ નહીં પણ આને પ્લેટિનમ પ્લેટિનમ ઓપોર્ચ્યુનિટી જણાવીશ એ દરેક વિદ્યાર્થીઓ માટે કે જેનું શૈક્ષણિક લાયકાત સરકારે જે જાહેર કરી છે મિત્રો ઈ હોવી જોઈએ. અને શૈક્ષણિક લાયકાત જાહેર કરી છે diploma in civil engineering. મિત્રો, માત્ર diploma in civil engineering કરેલા, એમાં કોઈ પણ બેચલર ડિગ્રી સિવિલ એન્જિનિયરિંગની નહીં ચાલે.
civil engineering. હા સાહેબ,
અગિયાર બાર સાયન્સ કરી અને એન્જિનિયરિંગ કર્યું છે એવા વિદ્યાર્થીઓ આમાં ફોર્મ નહીં ભરી શકે મિત્રો, કારણ કે સ્પષ્ટ કીધું છે ડિપ્લોમા ઇન civil engineering કરેલા.
હા સાહેબ, સો ટકા,
તો સાહેબ હવે આનાથી મોટી સુવર્ણ તક શું હોઈ શકે? ડિપ્લોમા કર્યા પછી કદાચ બહુ ઓછા લોકોએ વિચાર્યું હશે કે આપણને આવી સરકારી નોકરી મળશે એમ, તો આ ખૂબ મોટો લાભો છે સાહેબ.
સો ટકા સાહેબ. અને સાહેબ, એની અંદર કેટેગરી અલગ અલગ આપેલી છે, આપ જોઈ શકો છો.
હા હા
ડિપ્લોમા ઇન સિવિલ કન્સ્ટ્રક્શન છે, diploma in civil public health and environment છે, બરાબર, પછી એન્વાયરમેન્ટ પોલ્યુશન કંટ્રોલ છે, બરાબર.
હા હા હા
આ બધા સાહેબ, એક ભેગી વાત એ કરી દઉં કે આપણી જય કેરિયર ઓનલાઈનની ટેલિગ્રામ ચેનલ છે, વોટ્સઅપની કોમ્યુનિટી છે, આની અંદર આ તમામ આખે આખી પીડીએફ મૂકી દેવામાં આવેલી છે.
જી, યસ યસ, સો ટકા
આપણે જે આજે વાત કરીએ છીએ આ વિડીયોના માધ્યમથી, બરાબર છે, એ આપણે મહત્ત્વના ટોપિકની વાત કરીએ છીએ, મહત્ત્વના મુદ્દાઓની વાત કરીએ છીએ, to the point મહત્ત્વની વાત છે.
જી, હા યસ, કે જે વિદ્યાર્થીઓ માટે ટુ the point મહત્વના છે.
પણ ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, એક આગ્રહ હંમેશા રાખવો જોઈએ કે જ્યારે આપણે આ ફોર્મ ભરીએ છીએ ત્યારે એની આખી પીડીએફમાં મહત્ત્વના મુદ્દાઓ જોઈએ, ફોર્મ ભરવા, પીડીએફ વાંચવી, અને જ્યાં સુધી આ ભરતી પ્રક્રિયા પૂરી ન થઈ જાય ત્યાં સુધી આપણી પાસે આ પીડીએફ હોવી જોઈએ.
યસ, હા, કે આખી પીડીએફ વાંચવી. યસ, હા, યસ યસ, હાથ વગી હોવી જોઈએ, હાથ વગી.
હા, એટલે ખ્યાલ આવે સાહેબ અપડેટની કોઈ પણ.
યસ, સો ટકા સો ટકા સો ટકા. તો સાહેબ આ મહત્વના મુદ્દાઓ આપણને અહીંયા આપ્યા છે.
હા
સાથે સાથે આપણને અહીંયા એની સૌથી મહત્વની વસ્તુ સાહેબ કે તૈયારી જે કરવાની છે એ ઘણી વખત ન ખબર હોય સાહેબ, કે આ તૈયારી કરવાની ક્યાંથી, એટલે કે આપણને ઘણી વખત મુદ્દાઓ જ ન ખબર હોય સાહેબ.
હા, બની શકે સાહેબ, બરાબર છે.
બરાબર છે? તો પરીક્ષા પદ્ધતિ વિશે આપણે વિદ્યાર્થી મિત્રોને માહિતગાર કરી દઈએ.
એટલે કે સાહેબ, પરીક્ષા પદ્ધતિ આમાં એવી છે સાહેબ કે એમસીક્યુ, કોણ બનેગા કરોડપતિ, બરાબર છે?
જી, વાહ, સરસ. સૌથી સહેલું કામ થઈ ગયું વિદ્યાર્થીઓ માટે.
બરાબર છે.
એટલે લખવાની આદત હવે રહી નથી ને.
એ હા સાહેબ, એટલે આની અંદર આખું એમસીક્યુ બેઝ પેપર હશે, બરાબર છે?
હા, સો ટકા, સો ટકા.
એટલે પહેલો મુદ્દો એ છે, બરાબર.
હા,
બીજું કે આ optical mark recognition computer based, બરાબર, એટલે સીબીઆરટીની પરીક્ષા આવે છે, બરાબર છે?
yes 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 yes
આમાં એવું લખેલું છે, બરાબર છે? એની અંદર ટોટલ બે પાર્ટ હશે, પાર્ટ એ અને પાર્ટ બી, બરાબર છે?
part A, part B. સ્પષ્ટ કીધું જ છે, પાર્ટ એ અને પાર્ટ બી એવા બે પ્રકારના વિભાગમાં પેપર વહેંચાયેલું છે.
સાહેબ, સિમ્પલ વાત કહું, તમે ગમે એ ભણ્યા છો સાહેબ, કોમ્પિટિટિવ એક્ઝામમાં કોમ્પિટિટિવ એક્ઝામના વિષયો તમારે ભણવા જ પડે જો સરકારી નોકરી મેળવવી હોય તો ખાસ, બરાબર છે સાહેબ?
હા, સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા.
અને હવેની પરીક્ષાઓની અંદર આ પાર્ટ એ છે જે એ કુલ સાઠ માર્કનું રહેશે સાહેબ, બરાબર છે?
જી જી જી
એ સાઠ માર્કની અંદર રિઝનિંગ, આવા લખેલું છે, તાર્કિક કસોટી તથા ડીઆઈ એટલે ડેટા ઇન્ટરપ્રિટેશન, ડીઆઈ સામાન્ય ભાષામાં સાહેબ, એ ત્રીસ માર્કનું પૂછાશે, બરાબર?
હા, yes yes yes
ગાણિતિક કસોટી એટલે કે ગણિત, બેઝિક ગણિત કહીએ સાહેબ, ડિપ્લોમા, ડિગ્રી, એન્જિનિયરિંગનું ગણિત નહીં, બેઝિક ગણિતના જે મુદ્દાઓ છે, બરાબર છે, એ પણ ત્રીસ માર્કનું પૂછાશે સાહેબ, બરાબર?
yes ગણિત જેને આપણે કહીએ છીએ. યસ જી, બેઝિક ગણિત જે આપણે વાત કરીએ છીએ. સો ટકા, સો ટકા.
સાઠ. આ પાર્ટ એની વાત થઈ. હવે સાહેબ આપણે પાર્ટ બીની વાત કરીએ.
જી,
વિદ્યાર્થી મિત્રો, અભ્યાસક્રમ છે ને ખૂબ જ મહત્વનો છે સમજવો, બરાબર?
યસ, કારણ કે તો જ ખબર પડે તૈયારી કેમ કરવી, ક્યાંથી કરવી.
પછી સાહેબ પાર્ટ બી, બરાબર છે, એની અંદર ખાસ કરીને ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી, હા, current affairs, બરાબર, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, એ પણ ત્રીસ માર્કનું પૂછાશે, બરાબર?
જી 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 current affairs જેને આપણે કહીએ. યસ, સો ટકા. યસ યસ યસ
એટલે કે સાહેબ નેવું માર્ક, ત્રીસ માર્ક ગણિત, ત્રીસ માર્ક રિઝનિંગ અને ત્રીસ માર્કમાં બંધારણ બંધારણ કરંટ અફેર અને ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન.
નેવું માર્ક. રિઝનિંગ, જનરલ સ્ટડીઝ આપણે જેને કહી શકીએ, ગુજરાતી અને અંગ્રેજી ભાષા.
કોમ્પ્રિહેન્શન એટલે સામાન્ય ભાષામાં કહું કે ફકરા ઉપરથી જવાબ દેવાના થાય, બરાબર છે?
યસ, ફકરા જવાબ દેવાના હોય. યસ,
અને સાહેબ આ એકસો ને વીસ માર્ક,
જે સૌથી મહત્વના છે.
બરાબર છે સાહેબ, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એટલે કે તમે જે ભણ્યા છો, બરાબર છે, એમાંથી જે મુદ્દાઓ આવે છે, બરાબર છે સાહેબ, એક એટલે એ મુદ્દાઓનું એમને એકસો ને વીસ માર્કનું પૂછાવાનું છે સાહેબ.
હા હા, યસ, જી જી સૌથી મહત્વ સાહેબ, સૌથી મહત્વનો વિષય એકસો ને વીસ માર્ક.
હા સાહેબ, એકચ્યુઅલી સાહેબ આમાં તમે જે વાત કરો છો ને કે આ સૌથી મહત્વનો વિષય, એમાં હું તમને એક બીજી વાત સમજાવીશ સાહેબ.
જી જી જી
આજે તમે પણ ડિપ્લોમા એન્જિનિયરિંગ કર્યું છે, મેં પણ ડિપ્લોમા એન્જિનિયરિંગ કર્યું છે, તો આ બંને વ્યક્તિઓ આમાં તો બરાબર રહે વધીને, બરાબર, આમાં તો બરાબર રહે, પણ જે વિદ્યાર્થીઓ ગણિતમાં, રિઝનિંગમાં, બંધારણમાં, કરંટ અફેરમાં જબરજસ્ત મહેનત કરશે, બરાબર છે સાહેબ, તો એમનું જે મેરિટ બનશે સાહેબ, હા, મેરિટ ઊંચું બનવાના ચાન્સ વધારે છે, કારણ કે આ તો બધાએ ભણેલું છે સાહેબ.
ઓકે, જી, સો ટકા, સો ટકા. હમ હમ હા, યસ, હમ હમ યસ યસ, એ મેરિટ ઊંચું બનવાના ચાન્સ વધારે છે. યસ, હા હા, એકસો વીસ માર્ક તો બધાય વિદ્યાર્થી મિત્રો ભણેલું છે.
હા, અત્યાર સુધી ભણીને જ આવ્યા છે ને સાહેબ, બરાબર.
હા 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 હા
એક બીજો મુદ્દો સાહેબ, આ તો કમ્પ્લીટ થઈ ગયો, એટલે કે કુલ બસો ને દસ માર્કનું પેપર થાય સાહેબ, એકસો વીસ પ્લસ નેવું, બરાબર છે.
યસ હા હા યસ સો ટકા. પાર્ટ એ જે છે એ સાઠ માર્કનું અને પાર્ટ બી દોઢસો માર્કનું, એટલે બસો ને દસ માર્કનું.
પાર્ટ એ, હા, પાર્ટ એ સાહેબ એકસો પચાસ માર્ક, એટલે
વિદ્યાર્થી મિત્રો, આપનું પેપર જે હશે એ બે માર્કમાં, બે ભાગમાં વિભાજિત હશે. પાર્ટ એ સાઠ માર્કના અને પાર્ટ બી દોઢસો માર્કના, ટોટલ બસો ને દસ માર્કનું.
એ અને પાર્ટ હા દસ માર્ક.
અને
હવે સાહેબ આ બસો ને દસ માર્ક છે ને, બરાબર છે, એમાં પણ વિદ્યાર્થી મિત્રોને ઘણા બધા પ્રશ્નો થાય, બરાબર.
જી જી ઓકે
હવે આમાં છે ને ફોર્ટી પર્સન્ટ લેવાના કીધા છે, બરાબર છે, એટલે એટી ફોર માર્ક્સ લઈને તો પાસ થઈ જાય વિદ્યાર્થી.
ઓકે ઓકે જી જી
પણ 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 આમાં એવું નથી, પાર્ટ એમાંથી ફોર્ટી લેવાના અને પાર્ટ બીમાંથી forty લેવાના, બરાબર.
ઓકે બી માંથી એ forty forty percent.
એટલે કે ઓલા સાઠ માર્ક છે જે, બરાબર છે, એમાંથી ફોર્ટી લેવાના, એટલે ચોવીસ માર્ક એમાંથી લેવાના સાહેબ.
Yes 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 yes
જો આમાંથી ચોવીસ માર્ક લેવાના, બરાબર છે, અને આમાંથી એકસો પચાસ છે, બરાબર, એટલે કે આમાંથી સાઠ માર્ક લેવાના, બરાબર, એટલે કુલ ચોર્યાસી થાય.
જી સાહેબ, જી યસ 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 સો ટકા સો ટકા સાહેબ, સો ટકા ચોર્યાસી માર્ક થાય.
પણ જો બંનેમાં આવે ને સાહેબ તો જ એ પાસ ગણાશે, બરાબર.
જી ઓકે ઓકે એટલે ટૂંકમાં ઇન્ડિવિડ્યુઅલી પાર્ટ એ અને પાર્ટ બી માં ચાલીસ ચાલીસ ટકા માર્ક લેવા ફરજિયાત છે.
લેવા ફરજિયાત છે, બરાબર.
પાર્ટ એમાં ચોવીસ માર્ક અને પાર્ટ બી માં સાઠ માર્ક એને લેવા પડશે.
હા, એટલે ઘણી વખત વિદ્યાર્થીઓને સાહેબ આમાં ગેરસમજ શું થાય ખબર છે?
જી જી
એ એવું સમજે કે ચાલીસ ટકા લેવાના છે,
એટલે ટોટલ ચાલીસ સમજે, બસો દસ ના ચાલીસ.
એટલે એ હું વિચારે કે આ એકસો વીસમાંથી હું ચોર્યાસી લે, આ વિષયને આપણે સ્કીપ કરી દઈએ, અને એ વિષયને સ્કીપ કર્યું સાહેબ એટલે ગયા, બરાબર.
હા હા પણ એવું શક્ય નથી. યસ યસ
હવે ઓલામાં તમને સાઠમાંથી ચોવીસની જગ્યાએ ત્રેવીસ માર્ક આવશે ને તોય તમે પાસ નહીં હો, અને આમાં તમને એકસો પચાસમાંથી એકસો ઓગણપચાસ ભલે આવે, બરાબર છે.
જી પાસ નહીં થાવ. હા હા તો મિત્રો, ખાસ આપણે ધ્યાન દેવાનું છે કે દરેક પાર્ટમાં આપણે ચોવીસ એટલે કે પેલા પાર્ટમાં અને બીજા પાર્ટમાં એટલે કે પાર્ટ બીમાં સાઠ, એમ બંને પાર્ટની અંદર આપણે ચાલીસ ચાલીસ ટકા માર્ક લેવા ફરજિયાત છે. સાહેબ, અત્યારે જે સૌથી વધારે વિદ્યાર્થીઓને મૂંઝવતો પ્રશ્ન છે કે પાર્ટ બી ની અંદર જે બીજો મુદ્દો આપ્યો છે, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એકસો ને વીસ માર્ક જેનું ભારણ છે, એની તૈયારી તો એ કરી શકશે કારણ કે એ ભણ્યા છે.
હા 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 સાહેબ
સૌથી મહત્વનો મુદ્દો સાહેબ કે આ સાઠ માર્કની તૈયારી અને પાર્ટ બી માં ભારતનું બંધારણ, ગુજરાતી, અંગ્રેજી વ્યાકરણને સાહેબ એ મુદ્દાઓની તૈયારી કેમ કરવી?
સાહેબ સિમ્પલ વાત છે, આપણી જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન છે, એની અંદર આપણે આનો કોર્સ, બરાબર છે, એ લોન્ચ જ કરી દેશું સાહેબ, અને એમાં ઘણા બધા ફ્રી વિડીયો પણ હશે, બરાબર છે.
ઓકે ઓકે okay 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 okay
એમાંથી ભારતનું બંધારણ, ગણિત, રિઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનની વ્યવસ્થિત રીતે જોઈ શકશે.
okay તો બસો દસ માર્ક જે છે સાહેબ, એમાંથી લગભગ લગભગ આપણે એમ કહીએ કે નેવું માર્કની તૈયારી નું મટીરિયલ એની પાસે તૈયાર આપણા તરફથી મળી જવાનું છે.
હા હા, અને સાહેબ ટેલિગ્રામ ગ્રુપની અંદર આપણા જોડાશે તો રોજે રોજ એમાં કરંટ અફેર્સના પ્રશ્નો છે, current અફેરની બાબતો છે, એ પણ રોજ મૂકવામાં આવે છે.
જી ઓકે જી ઓકે
એટલે એને અત્યારે તાત્કાલિક ટેલિગ્રામ ચેનલ એ આપણી જોઈન કરી લેવી જોઈએ.
યસ યસ
પછી પ્લે સ્ટોર ઉપરથી જઈને જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેવાની રહે.
જી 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 તો મિત્રો, આપના માટે થઈને બીજા એક સારા સમાચાર આવે છે, કારણ કે jay career online દ્વારા પોતાની જે એપ્લિકેશન છે jay career online, જે આપણે ગૂગલ પ્લે સ્ટોર પર મળી રહેવાની છે, એ ગૂગલ પ્લે સ્ટોર પર જઈ jay career online application download કરો મિત્રો. અને આ ખાસ આપણા માટે થઈને મેથ્સ, રિઝનિંગ, ભારતનું બંધારણ, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એ તમામ મિત્રો વિડીયો કોર્સ આપને મળી રહેવાનો છે અને ખૂબ નજીવા દરે મળે છે મિત્રો.
હા સાહેબ,
અને current affairs માટે એમણે આપણી જય કેરિયર ઓનલાઈનની ટેલિગ્રામ જે ચેનલ છે આપણી, યસ, એમાં જોઈન થઈ જવાનું છે.
હા સાહેબ,
એટલે આપણા માટે થઈને મિત્રો ખાલી હવે તૈયારીનો મુદ્દો આપના સંબંધિત વિષયોને લગતા પ્રશ્નો નો જ રહેશે.
રહેશે.
અને બીજી સાહેબ, આ લોકો આપણે મિત્રોને જાણકારી દઈ દઈએ કે બસો દસ માર્કના પેપર માટે એમને ત્રણ કલાક એટલે કે એકસો ને એસી મિનિટનો સમયગાળો મળવા પાત્ર છે મિત્રો.
એટલે ત્રણ કલાકમાં સાહેબ બસો ને દસ એટેમ્પ્ટ કરવાના રહેશે.
દસ પ્રશ્નો એ લોકોએ યસ તો મારી એટલે સાહેબ, મારું તો અનુભવ એવું કહી છે કે ગણિત, રિઝનિંગ ની બધું આવડવું એ અલગ વસ્તુ છે અને ક્વિક આન્સર આપવો એ અલગ વસ્તુ છે સાહેબ.
સાહેબ, આની અંદર સ્પીડ અને એક્યુરેસી એ પણ ખૂબ જ મહત્વની રહેશે.
યસ યસ સો ટકા સ્પીડ અને એક્યુરેસી મિત્રો, અને એ મારા ખ્યાલથી સાહેબ જેટલી વધારે પ્રેક્ટિસ કરે, જેટલા વધારે મોક ટેસ્ટ ભરે, એનાથી ફાયદો થાય.
પછી એનાથી ફાયદો થાય સાહેબ. એના માટે આપણે મેથ્સની ટેસ્ટ સિરીઝ એ છે આપણી એપ્લિકેશન ઉપર, રિઝનિંગની ટેસ્ટ સિરીઝ એ છે, બરાબર.
ઓકે, શું વાત કરો છો સાહેબ?
રિઝનિંગની ટેસ્ટ સિરીઝ સોલ્યુશન સાથે છે, બરાબર છે.
ઓકે
પછી બંધારણની ટેસ્ટ સિરીઝ પણ ઓલરેડી એની અંદર અવેલેબલ જ છે સાહેબ.
ઓકે ચેપ્ટર વાઇઝ છે આપણી પાસે.
હા સાહેબ, હા સાહેબ, બરાબર.
વાહ, સરસ મિત્રો. તો આપણા માટે થઈને એ પણ સરળ થઈ ગયું છે કે મેથ્સ અને રિઝનિંગ આપણને કેટલું આવડે છે એ પણ તપાસી શકશું. પરીક્ષા પહેલા જ પરીક્ષા આપવા મળે મિત્રો, તો આનાથી વધારે સારું શું હોઈ શકે?
એટલે સાહેબ એ પણ એમને એમાંથી મળે.
યસ
અને સાહેબ હજી એક વાત રહી ગઈ, આપણે આમને વન ફોર્થ એટલે કે એક ખોટો જવાબ, બરાબર છે, એના એમને ઝીરો પોઈન્ટ પચીસ, બરાબર છે,
જી યસ yes one fourth mark
એટલે ઝીરો પોઈન્ટ પચીસ કટ થવાના છે,
નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે મિત્રો. એટલે આપણે જવાબ આપતા પહેલા પણ આપણે મનમાં જવાબ વિચારવાનો છે કે હું જે જવાબ આપું છું એ સાચો જવાબ આપું છું કે નહીં.
કારણ કે ચાર પ્રશ્ન તમારો એક માર્ક લઈ જાય,
યસ, સો ટકા મિત્રો, સો ટકા.
બરાબર છે સાહેબ.
યસ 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 તો સૌથી મહત્વની બાબતો હતી સાહેબ જે આપણે ચર્ચા કરી. ફરીથી મિત્રો આપના માટે થઈને ફાસ્ટ ફોરવર્ડ.
સાહેબ અહીંયાથી એક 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 વાત બીજી કહી દઉં સાહેબ, એક બીજી વાત એ રહી ગઈ છે.
જી હા જી
એ વાત એ છે સાહેબ કે આમાં તમે ક્વોલિફાઈડ થશો ત્યારે બે ગણા ઉમેદવારોને તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે સાહેબ.
યસ યસ સીધી ભરતી છે સાહેબ, સીધી ભરતી, no interview, no second round, સીધી ભરતી.
હા હા
પરીક્ષા પાસ કરો, મેરિટમાં નામ આવે એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ને સીધા હાજર થઈ જાવ જગ્યા ઉપર.
હા હા સાહેબ, બે ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે, બરાબર.
સો ટકા, સો ટકા.
એટલે કે પ્રોવિઝનલ લિસ્ટ બહાર પાડવામાં આવશે. પાંચસો ને તેર જગ્યા છે સાહેબ, બરાબર.
યસ યસ તો એક હજાર ને છવ્વીસ વિદ્યાર્થી,
એક હજાર છવ્વીસ જણાને ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવશે.
સો ટકા, ખૂબ સરસ. હા, યસ, તો મિત્રો, જળ વિભાગ, narmada સિંચાઈ વિભાગ દ્વારા વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટે થઈને મિત્રો બમ્પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પાંચસો ને તેર જેટલી જગ્યા ઉપર ભરતી જાહેર થઈ છે અને ફોર્મ ભરવાની તારીખ વીસ પાંચથી ત્રણ જૂન સુધીની છે મિત્રો. અને આની અંદર પગાર ધોરણ જે છે મિત્રો એ આપી દીધું છે આપણે, છવ્વીસ હજાર માસિક વેતન પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે. ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો તો ઉંમર મર્યાદા જે છે અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉપરાંત અનામત કેટેગરી જે છે મિત્રો તથા તમામ મહિલા કેટેગરી છે એમના માટે પાંચ વર્ષની છૂટછાટ તો મળવાપાત્ર છે જ. એજ્યુકેશન ક્વોલિફિકેશન મિત્રો માત્ર ને માત્ર ડિપ્લોમા ઇન civil engineering, કોઈ પણ સ્ટ્રીમની અંદર કરેલું હોય પણ જો તમે ડિપ્લોમા civil engineering કરેલું છે અને આપની ઉંમર જો અઢારથી તેત્રીસ વર્ષ છૂટછાટ મર્યાદા બાદ કરતા વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ છે મિત્રો, તો આપની પાસે આ પ્લેટિનમ ઓપોર્ચ્યુનિટી છે કે તમે પણ સરકારી નોકરિયાત થઈ શકો છો. અને તૈયારી માટે આપની પાસે એક સુવર્ણ તક છે, કારણ કે jay career online આપણા માટે લઈને આવ્યું છે તમામ વિડીયો કોર્સ કે જેમાં આપણને મળી રહેવાનું છે મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી, કોમ્પ્રિહેન્સિવ અને બંધારણ.
બંધારણ અને બંધારણ.
સાથે સાથે કરંટ અફેર્સમાં અપડેટ રહેવા માટે થઈને ટેલિગ્રામ ચેનલ તો છે જ, તો રાહ શેની જુઓ છો મિત્રો? આજે જ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રોને. જે આ વિડીયો જોઈ રહ્યા છે એ પોતાના મિત્રો, લાગતા વળગતા સગા સંબંધીઓને જેમણે ડિપ્લોમા ઇન civil engineering કરેલું છે એમને શેર કરો, કારણ કે આંગળી ચિંધે અનુકૂળ મળે છે. ફરી મળીશું મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો વધારે કોઈ નવી અપડેટ અને ભરતીની જાહેરાત સાથે. ત્યાં સુધી રજા આપો. હું છું ભાવિન ચોલેરા, પારસભાઈ સંઘવી સાથે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
જય હિન્દ.